નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના સરહદી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુરના સબ સેન્ટર મોટી સાઢલી ખાતે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત એક્ષરે નિદાન કેમ્પ યોજાયો હતો. ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબી રોગના દર્દીઓનું જલ્દી અને સમયસર નિદાન થાય તે હેતુથી આજરોજ છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ રંગપુર મોટી સાઢલી ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પૌલ વસાવા અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણના આદેશ અનુસાર અને તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મનહર રાઠવાના માર્ગદર્શન હેઠળ અને દીપક ફાઉન્ડેશનના સહયોગથી એક્સરે નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં 105થી વધુ લાભાર્થીઓને ટીબી રોગના નિદાન માટે એક્સરે કાઢવામાં આવ્યા હતા. એક્સરે નિદાન કેમ્પની શરૂઆત કરી સાથે આંખની પણ તપાસ કરી હતી. સાથે લાભાર્થીને ગામમાંથી લાવવા અને લઈ જવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. એક્સરે નિદાન કેમ્પમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર જયેશ રાઠવા તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતેથી senior laboratory supervisor Pareshbhai Vaidya, senior TB treatment supervisor Manharbhai Vankar, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુરના સુપરવાઇઝર વિક્રમભાઈ રાઠવા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રંગપુર સાંડલીના તમામ સીએચઓ, એમપીએચડબલ્યુ, આશા સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.